ધ્વજા ચડાવવામાં આવી. કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધા કૃષ્ણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં વિક્રમ સંવંત બે હજાર એંસીને પોષ સુદ પંદરને ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રાધા કૃષ્ણનું બાર ને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એટલે હવે નવા વર્ષના પોષ સુદ પૂનમ પોષી પૂનમના પાવન દિવસે આકોલી દરબારગઢ ખાતે વાઘેલા પરિવાર દ્વારા ભગવાન શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સામૂહિક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની દીકરીઓ અને વહુવારોએ શ્રી રાધાકૃષ્ણ મંદિરના પરિસરમાં એકઠા થઈ સામૂહિક આરતી ઉતારી હતી, જેમાં રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમનું આયોજન આકોલી ભક્ત મંડળ, યુવક મંડળ અને ગૌ સેવકો દ્વારા કરવામાં આવેલ અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Shihori, Kankrej.